Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કાલના થાક પછી, થાક થકાન પછી આજે ઉઠ્યા છીએ સવારમાં. અને કાલે તો વરસાદે દગો દીધો, આખો દિવસ આવ્યો નહીં. આગલે દિવસે ને આગલે દિવસે ને આગલે દિવસે ને એમ ચાલુ હતો. અત્યારે જો વરસાદ બહાટી બોલે, મસ્ત વરસાદ આવે છે જો.
અહીંયા નો લાગવાનું હોય ત્યાં વરસાદ આખું ભીનું થાય ને એટલે ત્યાં મૂકી.
હા, એક નંબર મસ્ત વરસાદ આવ્યો છે. હા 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 હા, શું છે વરસાદ? હા, બહુ વરસાદ આવે છે. કાલે ઘણી રાહ જોઈએ વિસર્જન વખતે, બપોર પછી ગરમીમાં અને વરસાદ આવે તો મજા આવે ને બધાને આમ, એટલે નાવાની ને એવી. રાત્રે આવ્યો, દિવસે તો આવ્યો જ નહીં. પરમ દિવસે નતો જોતો કથામાં, તો ત્યારે બહ બાટી બોલાવી દીધી અને હવે આજે આવ્યો. ભાઈ લુચ્ચો વરસાદ, લુચ્ચો વરસાદ, લુચ્ચો લુચ્ચો વરસાદ છે. હા હા, ચાલો જમીએ. આજે થાયકા હતા ને ઉઠ્યા ને બધું ઘણું બધું જો બધું હકેલવાનું થાય હવે. કાલે તો પછી સુઈ ગયેલા બધા, બહુ મજા આવી ગઈ. બ્લોગ જોજો, જોયો હતો ને તમે બ્લોગ જોયો ને? મસ્તીનો બ્લોગ છે ને બધા અમારા શિવધારાના રાજા ભાઈ. હર વખતે આવો જ આનંદ હોય, આવો જ ઉત્સાહ હોય, આવો જ માહોલ હોય. હા, અમારે તો બધુડા બધુડા ને બધા જમવા બેસી ગયા, થાળી વાળી તૈયાર થઈ ગઈ અહીંયા ભાઈ. અહીંયા ચાલો જમી લે, ભૂખ લાગી છે. હાલો મિત્રો, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. સાંજનું જમણવાર થઈ ગયું, દિવસો આખો બીજ કાલે આખો ઉત્સવ ગયો, મહોત્સવ ગયો, એટલે બધો હિસાબ કરવાનો, બધો લાવ્યા હોય બધું બધું હકેલવાનું, આ તે બધું, એમાં એમાં આખો દિવસ સંપૂર્ણ પૂરો થઈ ગયો. હમણાં કઈ નવરાઈ રહેતી નથી. અત્યારે નવરા થયા, જેમાં ચંદ્રગ્રહણ છે એટલે વહેલા જમી લીધું, બરાબર. અને હા, રામ રામ રામને કંઈક બોલવું છે, રામને બોલવું છે, હું રામને કંઈક બોલવું છે. આજે છે ને, આજે આજે ચંદ્રગ્રહણ છે એટલે અમે બધાએ પહેરી લીધી ડાબ. જો આ આ છે ને, આ આ ઉભો રે રામ, ઉભો રે. ડાબ પહેરી લીધી, વીરાએ વાળમાં નાખી છે, જો આ વાળમાં નાખી વીરાએ, હલાયમાં માથું. રામે એના ખીચામાં નાખી છે ડાબ. અને મમ્મીએ વીંટી પહેરી લીધી, ઘરમાં બધાએ વીંટી પહેરી લીધી.
મમ્મી તે શું કરવા પે
હવે પ્રશ્ન વીરાનો, હે વીરા, તારો પ્રશ્ન એ હતો ને ચંદ્રગ્રહણ શું કરવા થાય, હે?
નહીં માથામાં નાખ્યું.
એનું કારણ કહું. જો ચંદ્રગ્રહણ છે ને, આપણે સૂર્ય અને ચંદ્રની વચ્ચે, સૂર્ય અને ચંદ્રની વચ્ચે છે ને પૃથ્વી આવે ને એટલે ચંદ્રગ્રહણ થાય, બરાબર?
સામે બેસો, સામે પપ્પાની સામે બેસ.
એટલે છે ને ચંદ્રગ્રહણ ને
ચંદ્ર ચમકે શા માટે ખબર તને? ચંદ્ર ચંદ્ર ઉપર છે ને સૂર્ય ભગવાનનો પ્રકાશ પડે, એ પ્રકાશ પડે ને એટલે ચંદ્ર ચમકે. આપણે પૃથ્વી ઉપર પ્રકાશ પડે ને તો આપણને એ અંજવાળું મળે. આપણે પૃથ્વીની બહાર જઈને જોઈએ ને તો આપણી પૃથ્વી ચમકતી હોય. એટલે એ પ્રકાશ પડતો હોય ને ડાયરેક્ટ એની વચ્ચે આખો ચાંદો. અને ચંદ્રગ્રહણ હંમેશા છે ને પૂનમના દિવસે જ હોય.
કોઈ દિવસ આડાવડા દિવસ, આજે પૂનમ છે, આજે આખો ચાંદો દેખાય અને ચંદ્રગ્રહણ ત્યારે જ હોય, પૂનમના દિવસે જ હોય. એટલે આજે છે ને શું થશે ખબર? સૂર્ય અને ચંદ્રની વચ્ચે છે ને પૃથ્વી આવી જાય, આપણી પૃથ્વી. એટલે ચંદ્રમાં પડછાયો પડે, પૃથ્વીનો પડછાયો પડે, એટલે ચંદ્ર આમ વ્હાઈટ દેખાતો હોય ને ત્યાંથી લાલાશ પડતો દેખાઈ જાય. એમાંય ચંદ્રગ્રહણમાં છે ને ત્રણ પ્રકાર આવે: અર્ધ ચંદ્રગ્રહણ, આંશિક ચંદ્રગ્રહણ અને સંપૂર્ણ ચંદ્રગ્રહણ. એમાં આજે છે ને સંપૂર્ણ ચંદ્રગ્રહણ છે, એટલે આ છે ને મોટું ગ્રહણ કહેવાય. આજે આખા ચાંદામામાં છે ને લાલ થઈ જશે, આમ લાલ કલરના, એકદમ લાલ ચટક. અને ધાર્મિક દ્રષ્ટિએ એના બહુ બધા, એ તો પછી વેદોમાં શાસ્ત્રમાં, હા, એટલે એની પાછળ સાયન્સ જ છે.
વૈજ્ઞાનિક રીતે બહુ છે.
વેદમાં શાસ્ત્રમાં લખેલું છે ને એની પાછળ સાયન્સ જ છે બધું. પણ ઘણા આપણા જીવનમાં, આપણા શરીરમાં બહુ બધા ફેરફાર થાય, એના કારણે આ પવિત્ર, હા, નેગેટિવ એનર્જી વધે અને એવું બધું હોય ઘણું બધું.
નેગેટિવ એનર્જી બધી.
એ સાયન્સમાં આપણે નથી જતા. એટલે એના માટે છે ને ડાભ પહેરવાનું કીધું છે, ડાભ પહેરવાનું બધાએ. એટલે અમે બધાએ ડાભ પહેરીને થોડાક સુરક્ષિત છીએ. ટાઈમે ખાઈ લીધું, દોઢ વાગ્યા સુધી જાગરણ છે, સુવાનું નથી.
હવે ભજન કરવું જોઈએ.
ભજન <laughs> શું કરવાનું?
ભોજન ભજન હોતે કરવું જોઈએ. ભોજન થઈ ગયું, હવે ભજન કરો.
ભજ ભોજન થઈ ગયું, હવે ભજન કરવાનું છે. તો હવે થોડુંક અમે ભજન કરીએ કે હમણાં હનુમાન ચાલીસા બોલશું એક સરસ મજાની બધા ભેગા મળીને, બરાબર? એક વીરાબેન જો શ્લોક ગાય, ગાને બરાબર જ ગાતી હતી. શું શ્લોક હતો? કોઈ બી શ્લોક ગવાય, ગા.
કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કર્મલુત ગોવિંદા, પ્રભાતે કરશ્રમ, પ્રભાતે કરશ્રમ.
પછી
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નો નમઃ.
પછી ઓમ ત્રંબકમ
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદેના મૃત્યુમોક્ષે
ઓમ ભૂર્ભુવસ્વઃ.
તસ્સવિતુ
આખો પહેલેથી બોલ.
ઓમ ભૂર નથી આવડતું.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
હમણાં રામ બોલશે જો.
હવે રામને શ્લોક બોલાવો.
રામ ઓલો શ્લોક બોલતો, ઓલ પેલો કયો શ્લોક? ઓમ કૃષ્ણાય વાસુદેવાય
દેવાય હરે
બોલ તો.
હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમો નમઃ.
પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નો નમઃ.
આ શ્લોકમાં બહુ તાકાત છે મારા પર્સનલ જીવનમાં.
હા, મેં એક વિડીયો જોયો હતો ને, એમાં છે ને એક મંકી છે ને એ રસ્તા ઉપર મરી ગયો હતો ને, તે એક આદમી એને લઈને આમ છે ને દસમાં જતો હતો ને, એને તો છે ને આમ કૃષ્ણ વાસુદેવાય એમ બોલ્યો ને તો એ છે ને ચમત્કાર થયો, ચમત્કાર થયો.
ચમત્કાર થયો.
એ છે ઈ છે ને પછી પછી જીવે જ થઈ ગયો હતો.
હમ હા, ખરેખર એ આપણે જે પેલા મહારાજ છે, નામ હું પ્રેમાનંદજી મહારાજ છે, એના હું વિડીયો જોતો, હું જોવો જ છું કન્ટિન્યુ. પણ આ શ્લોક વિશેનો વિડીયો મેં જ્યારે વર્ષ દોઢ વર્ષ દોઢક વર્ષ જેવું થઈ ગયું ત્યારે આવ્યો અને મેં લાઈફમાં અનુસરણ કર્યું એનું. કંઈ નહીં, દિવસમાં એકવાર સવારે ઉઠીને પણ મારે કન્ટિન્યુ ચાલુ જ હોય એનું સ્ત્રોતમ.
પેલા કૃષ્ણાય વાસુદેવાય,
એટલે એ હા, એ મારે ડેઈલી બોલવાનું. હું બોલું છું દરરોજ કે ચાંદલો કરતા કરતા. હે
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને.
હા, દરરોજ ચાંદલો કરતા કરતા.
અને છે ને સવારે ઉઠીને આમ ઓમ કૃષ્ણાય વાસુદેવ આવી ઓમ કૃષ્ણાય વાસુદેવાય
બોલ તો વીરા.
એ તો ઓલું કરાગ્રે વસતે બોલું સવારમાં.
હરે પરમાત્મા
સવારમાં ઉઠીને પેલા હું કયું બોલું? કરાગ્રે વસતે બોલું. કયું બોલું? બે હાથ રાખીને તો હમણાં કરતી હતી કરાગ્રે વસ લ તો કૃષ્ણાય વાસુદેવાય બોલતી હતી.
ઓમ જય વસતે. ઈ તો બોલતી હતી હમણાં.
ભૂલ થઈ ગઈ, ભૂલાઈ ગયું.
હા હા, કઈ વાંધો નહીં. પણ એક જીવનમાં એક ભલે બધી ઘણી બધી હેબિટો ખરાબ છે, હું કદાચ માણસ ખરાબ હશું, શું નહીં પણ કદાચ હશું, પણ આ હેબિટ સારી છે મારી કે શ્લોક બોલું છું, ભગવાનને ભજું, સમય મળે સમય ન મળે તો એ મારું મન એકદમ આમ વ્યાકુળ હોય ને એવું હોય ને ત્યારે હું શ્લોક બોલું, ભગવાનને ભજું. અને આ શ્લોકમાં બહુ તાકાત છે, બહુ એટલે બહુ. મારા પર્સનલ એક્સપિરિયન્સ, મારા પર્સનલ અનુભવ પર લાઈફમાં લાઈફમાં બહુ ચેન્જીસ આવી ગયા, હદ બારા ચેન્જીસ આવ્યા.
બહુ તાકાત છે,
ત્યાં ધંધાથી લઈને સંબંધોથી લઈને મારા માનસિક શાંતિથી લઈને મારો જે સ્વભાવ હતો, આ બધામાં બહુ તાકાત આવી.
બહુ તાકાત છે આમાં.
પણ હવે આજે આ ચંદ્રગ્રહણ છે એટલે હું આ બધું ઠીક, પણ ચંદ્રગ્રહણ છે એટલે ગમે તે રીતે ભજન કરો, શ્લોક બોલો, ભજન કરો. અને આ બધું ડાભ ને એવું બધું વૈજ્ઞાનિક કારણ છે, કંઈક નેગેટિવ એનર્જીને એવું, એટલે એ કરો. ચંદ્રગ્રહણ માણો, જોવાય તો નહીં એવું કહે છે, પછી તો ખગોળશાસ્ત્રીઓ જોવે બી છે, એવું કાંઈ નથી, એને કાંઈ થતું નથી.
એ જોવે ઓલું બ્લેક ઓલાથી ને એમાં જોવાનું.
હા, એ તો સૂર્યગ્રહણ જોવે, પેલું બ્લેકથી જોવે ને એ સૂર્યગ્રહણ જોવાનું હોય.
તો ચંદ્રગ્રહણ ન જોવે? જોવે ને.
ચંદ્રગ્રહણ તો નરી આંખે જોવાય, ચંદ્રગ્રહણનું કંઈ નહીં, પણ એનું ધરતી ઉપર બહુ બધો પ્રભાવ હોય. જેમ આપણે પૂનમ અમાસનો હોય છે ને, એવી રીતે ચંદ્રગ્રહણનો અભાવ અભાવ હોય. આપણા શરીરમાં એંસી ટકા પાણી છે, સિત્તેર ટકા પાણી છે, અને ધરતી ઉપર એ સિત્તેર ટકા પાણી છે. એટલે જેમ દરિયામાં ભરતી ઓટ આવે ને એમ આપણા શરીરની અંદર જે સિત્તેર ટકા પાણી છે, આપણું મગજ આખું પાણીથી બનેલું છે, ઝાઝા ભાગનું પાણી છે આપણા મગજમાંથી, એ બધામાં ભરતી ઓટ આવે, બધામાં પ્રભાવ પડે. અને આ સાયન્સ છે બહુ જોરદાર ને બહુ સરસ ને બહુ સચોટ સાયન્સ છે આની પાછળ. એટલે તમારી રીતે તમે રિસર્ચ કરીને વાંચજો તમે, આના ફાયદા ગેરફાયદા ઘણું બધું છે. ચાલો અમે હવે થોડુંક ભજન કરીએ. જેમાંથી ભોજન પછી ભજન, ચંદ્રગ્રહણ માણીએ. દોઢ વાગ્યા સુધી જાગવાનું છે, આજે જાગીશું અને બાનું જોઈએ જાગવાનું બાનું જોઈએ જાગવાનું, એટલે અમે જાગરણ હા,
છે બાનું હોય, કે કા જાગરણનું બાનું કરવાનું, કા કે સેટરડે છે એટલે કા સન્ડે છે,
એટલે આજે તો અમે જાગવાનું બાનું મળી ગયું, એટલે એ કઈ વાંધો નથી, જાગીએ મજા કરીએ. ચાલો. ચરણ
સરોજ રજ
નિજ મન મુકુર સુધારી, બરનઉ બિખુન વિમલ જસુ જોદાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ હરહુ કલેશ વિકાર.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ
ઓમ જય હનુમાન જ્ઞાન ગુણ
સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત મહાવીર વિક્રમ બજરંગ, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કે હાથ વજ્ર ધ્વજા બિરાજે, કાંધે મુજ જનેહુ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ જગબંદન, વિદ્યવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર, સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરા, ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવા, લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર. રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત હિ સંભા. સહસ્રવદન તુમ રોજસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગા. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત ઈસા, યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી શકે કહાં. તુમ ઉપકાર સુગ્રીવહિ કિન્હા, રામ મિલાએ રાજપદ. તુમારો ભજન ભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલ્દ દિલાતે ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તે.
સારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારી શરના, તુમ રક્ષક કાહુ કો. આપન તેજ સમારો આપે, તીનો લોક હાક સે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાબીર જબ નામ સુના. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઔર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમૃત જીવન ફલ પાવે. ચારો જુગ પરતાપ તુમ્હારા હૈ, પ્રસિદ્ધ જગત ઉજિયારા.
સાધુ
સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુઆરે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. રામ રસાયન તુમ્હારે પાસ, સદા રહો રઘુપતિ કે દાસ. તુમારો રામ કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. અંત કાલ રઘુવર પર જાઈ, જહાં જબ ભક્ત કહાઈ. ઓર દેવતા ચીત ન ધરઈ, હનુમત સે હી સર્વ સુખ કરે. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમૃત જીવન ફલ પાવે. ચારો જુગ પરતાપ તુમ્હારા હૈ, પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુઆરે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા.
રામ
રસાયન તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા.
વચન રામ
કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. અંત કાલ રઘુવરપુર જાઈ, જહાં જન્મ હરિભક્ત કહાઈ. ઓર દેવતા ચીત ન ધરઈ, હનુમત સે હી સર્વ સુખ કરીએ.
સંકટ
સે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટે બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોઈ સિદ્ધિ સાખી ગૌરી. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મોરે. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, રામચંદ્ર કી જય. બોલો ઓમ નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ.
Sitaram.
Sitaram. જો આ અમારે હનુમાન ચાલીસા ગાઈએ, એમ તો ધારો સુવા ટાણે છોકરાને હનુમાન ચાલીસા ગાઈને સુવડાવતા હોય. આજે આ ચંદ્રગ્રહણના લીધે તે અત્યારે અમે ભજન કર્યું, હનુમાન ચાલીસા ગાઈ. હા, એ ભજન જ કહેવાય, હનુમાન ચાલીસા ગાય નહીં એને ભજન જ કહેવાય.
ભજન ક્યાં કર્યું?
વીરાબેનને આવડે છે એમ તો અડધી, હજી તો આવડે છે, અડધી પોણી તો શીખે છે હજી, હે ને, શીખી જશે. અને મેં કીધું હનુમાન ચાલીસા શીખી જાય ને તો શું,
આટલી જ આવડે છે.
હા પણ શું તારે કહેતી હતી હનુમાન ચાલીસા શીખી જાય એટલે શું કરવાનું?
હે હજી
નહીં, કોઈ વસ્તુ નહીં.
હા, એ જાતે શીખ શીખી જશે.
શીખવી હોય તો શીખે, શીખવાની જ છે.
ઘણા શ્લોક એમ તો આવડે છે, હનુમાન ચાલીસા આવડે, કેપ્ચર માઇન્ડ સારું છે. ચાલો મેળા, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ બધાને. બધાય નિરોગી રહો, સ્વસ્થ રહો, એકદમ ખુશ રહો જીવનમાં, એવી અમારી બધાને ભગવાનને
જય શ્રી કૃષ્ણ,
એ આનંદ ભક્તિ કરો
પ્રાર્થના. ચલો, જય ગુડ નાઇટ, બાય બાય, જય મહાદેવ.
અને ભક્તિ કરો.
જય શ્રી કૃષ્ણ.
અને આ ભૂલતા નહીં, અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. કાવીરા? હા, અમને મજા આવે, તમને મજા આવે, સારા સારા કન્ટેન્ટ અમે મૂકીએ, તમને જોવાની મજા આવે. અને અમારે આ વીરાબેનની ને રામબેન રામભાઈની મસ્તી, અમારા ફેમિલીની મસ્તી, ટ્યુનઅપ, બધું મજા આવશે જોવાની.
અમારી સાથે સાથે
ચાલો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. જય Okay, bye bye.
જય શ્રી કૃષ્ણ, good night, bye bye. હવે.